તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
એટલું ખેતરમાં બધું ઓહો હો જો નવરી ઝેપટી હુઈ છે, દવા છોટવી છે બે દવામાં પણ રમલો એ ઘેર આવતો નહીં. શું કરવાનું? નોકરી જો છે તે મારો બેટો મહિનો થયો હજી આવ્યો નહીં ઘેર. તમાકુ તો હારી છે. અમે શું શેઠનું કોઈ બતાવવાનું છે આપણો તો તાણ કોથરી કોથરા થયો તો આપણે તો ફોનમાં એમ જ કેવું શેઠ બાર કોથરા થઈ ગયા છે. તાણ અત્યાર સુધી બતાવ્યું નહીં. તાણ ઓર કોથરા ઘઉંના કેટલા થયા હતા? બત્રી કોથરા થયા હતા. શેઠનું ફોન કર્યો, શેઠ કે ભાઈ કેટલા કોથરા થયા? કહી દીધું ડાયરેક્ટ કે ભાઈ વી થયા છે. બીજા તો બાર તો આપણા ઘરમાં આયા કે તાણ આ તો બધું એવું જ હોય ડાયરેક્ટ બધું ના કોઈ બધું શેઠવાને હાલ દેવાનું હોય. મજૂરી અમે કરીએ, મજૂરી અમારે કરવાની, ખોય રહ્યા ઘરનો ઘંટી ચાટી પારકો લોટકો એવું થાય. આ તો બધું સારું દવા છોટ્યો, દવા તો છોટવી પડશે. બધું સાફ ખર થઈ ગયું છે ને. શેઠનો ફોન આવ્યો તો પાછા કે હું તો બે દવામાં આવું છું, જો ના આવું તો સારું છે મારે પાછું, નકર સારું તમાકુ સારી છે ને પછી જોઈ જશે તો પાછું હું ખોટું બોલી નહીં શકું. નકર ભાઈ નકર કોઈ આરા કાઢેવા નહીં આ શેઠ તો. આખી જિંદગી અમનો અમો મને તો હાથી પણ કોઈ નાખ્યું મારું તો. અમે શું કોઈ બતાવું છે? શેઠ આપવાનું તો કહેતા હતા આમ શિખર આજ આવશે કાલ આવશે, દેખાતા નહીં. આ તો કોઈ નક્કી ના કહેવાય તો નીકળી પડે અત્યારમાં કરવાની એવા કોથળા ઘણી ઘણી નાલવાના. તાણ તૈયાર થયો એટલે તરત ફોન કરી દે, અરે આ કેટલા કેટલા કોથળા થયા? આ તો બસ ના યુવાન માટે મજૂરી કરતા હોય, રાત દાડો હોય, ઠંડીના અમે હોય ઠરીએ અને યુવાન બસ તૈયાર રોટલા જ ખાવા છે. તાણ કુછલું ઘેર નાખી દેજે, દોણા ઘેર નાખી દેજે, આ એ બધી વળી જફા વળી જફા કરવાની હોય બધી. તાણ હું તો લઈ લેવા છે લાખ રૂપિયા પહેલા. તાણ તો શેઠ લાખ રૂપિયા પહેલા લીધો ને પાછા તો શું હાલવા છે? પાછા ટકા જ ખવડાવવા છે કે ઘણા રૂપિયામાં રમું છે ને. તાણ લાખ રૂપિયામાં કહ્યું મહી નાખ્યું મને આપવા દે નહીં મને તો દેખાતા નહીં. ઓહો શેઠ તો આવશે. આ બધું થોડું હમું કરવા દે ને પાછા એ તો પાછા કે કોઈ કરતો નહીં, તમાકુ બગાડીને એવું ક્યાંય પાછા. આ શેઠ યાર શેઠ આવશે મારે.
ઓ
આવો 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 આવો.
શંભુ, શું કરે છે?
હા શેઠ, તમાકુમાં થોડું હે તો મને વધી ગયું. આવો રામ રામ, જમ મજામાં?
હા, શાંતિ? હા હા, મજા મજા.
સારું સારું લ્યો.
શું કર્યું બધું પછી?
આ બધું આપણે ખેતરમાં ઝેપટી વધી જાય છે કા તે થોડી સૂંટી નાખી દીધું બાય.
હા હા, ફોન બોન કરું તો લાગતો જ નહીં તાર તો.
ફોન તો ચાર્જિંગ થઈ રહ્યું છે તારે. હું હવારનો ખેતરમાં આવ્યો છું કે
કાલ બાલ મોબાઈલ મોકલાવો હોય ને ઘેરથી.
નવો મોકલાવશો?
હા ભાઈ, તારે રોજ મારે ઓ ફોન કરવા જુઓ કે મારે શંભુડાનો આ તો ભાજ્યો કરે એટલે મારે સમાચાર લેવા પડે કે.
ઓવા ઓહો શેઠ ફોન હારો મોકલજો, મારા ફોન નહીં શેઠ.
સારું સારું, મોકલાવો મોકલાવો.
મારે ફોન તો કરવો હોય ઘડી ઘડી પણ ઓવે તમાકુ તો નેદી નાખી છે, આટલું આ થોડું બાકી છે આટલું.
શું છે તમાકુ બધું નેદી નાખી? બરોબર. તે મજૂરો બજૂરો પૈસા આલવાના છે?
ના મજૂરો તો આલી દીધા છે થોડા અને થોડા બાકી છે.
હા હા બરોબર.
હજાર બારસો રૂપિયા બાકી છે ખાલી, વધારે નહીં.
હા તો મોકલાવી દે. બીજું શું કહું છું હું, આપણે એરંડા વાયા હતા તે કોઈ ઉતાર્યા?
હા આયરા એના તો હજી કાલ ઉતારવા છે.
હજી ઉતારે જ નહીં?
તાણ મજૂર કરવા જો તો પણ પૈસાનું સેટિંગ થયું નહીં કા તાણ.
હા તો પૈસા તો મોકલાવો, કેટલા હાલવાના છે?
એટલે જે મજૂર થાય જે દાડા થાય, પણ અત્યારે પણ મજૂર એ રોકડા માગે છે એટલે હારા છે આપડે.
હા તો મોકલાવી દે, વાંધો નહીં. હા તે આ ઘઉં આપણે કેટલા વીઘા વાયા?
આ ઘઉં હારા છે, ઘઉં આ વાયા છે ને દસ બાર વીઘા છે ને આ બધા.
બાર વીઘા વાયા છે. પોર તો આપણે હારા થયા હતા.
ઓવા પોર તો હારા થયા હતા આપડે, ખાસા નતા ત્યાં.
પોર છત્રી બોરી થઈ હતી કે પચાસ થઈ હતી?
ના ના પોર તો પિસ્તાળીસ બોરી.
બરોબર. એટલે મેં તો તારે હતો ને ભાગ, એટલે પછી તારે લઈ જવું પડે કે.
તાણ ઓહો તાણ
હારે તો કરીએ, પણ આપણે ઉતાવળ કરો જલ્દી ફટાફટ.
એ તો શું હાલવાનું છે, એ તો તાણ સાઠ બોરી થઈ હતી કહેવાની પિસ્તાલીસ. હા વાપરો કે આ મજૂરી આવતા જજો ચાર પાંચ હજાર રૂપિયા.
હા શંભુ, હા તો વાંધો નહીં, પૈસા તો હું તારે હોજે તું ઘેર મોકલાવી દઉં.
હો ના ના દૂધ લઈને આવું ગામમાં એટલે હાલી જજો કે.
હા તો ગોમમાં દૂધ લઈને આવે ને ડેરીમાં, એટલે હું પેલા ભાઈને દુકાને ગલ્લે કહી દે.
ઓહા પાંચ હજાર રૂપિયા હાલજો.
હા મોય બે હજાર વધારે આલો એ.
હા બસ તાણ.
પણ હું કીધું વાત એટલા તો દસ વર્ષથી તને રાખ્યો છે હું.
હા હા જિંદગીથી નહીં વાવતો હું તાણ, દસ વર્ષથી વાવું છું હું તો, આજકાલનો થોડો વાવું છું.
હા એટલા હું છે ઘઉં બહુ હવે વધારે રાખજો, મારે પૈસાની ચિંતા ના કરતો.
તાણ તાણ પૈસાને કયો મારા શેઠ આવા સદ્ધર બેઠા છે, મારે શું ટેન્શન લેવાના આવા છે તાણ.
હા હું બેઠો છું એના માટે તો ખાલી મહેનત કરવાની તારે.
હા હું એ શું ટેન્શન લઉં છું, સો સાત હજાર ગુજામ ઘાલ દઉં તોય તાણ તમને શું ખબર છે હજી.
ઓહો પાછું ઓહો અને શંભુ
અરે હેડો કીધા છે ઘેર ઘેર બાજુ નહીં આવું.
હા ઘર બાજુ જઈએ પણ ઉભો રહે કે મને આ થોડું જોઈ લેવા દે કે તમાકુ બમાકુ નું બધું કેવું છે વાવેતર.
હા તમાકુ તો આપણે જોયા જેવું જ નહીં. હું તો
મને આ ઘેર જ આવ્યો તો આજ ખાસા મહિને આવ્યો.
મુંબઈ રોક છો રો
ના ના આપણે તો નજીકમાં જ છીએ, અમદાવાદ.
મેહોણા અમદાવાદ રહો છો?
હા નજીકમાં જ છીએ આપણે.
સારું સારું લ્યો.
પેલા કારીગરો હમણાં રજા પર હતા કે એટલે પછી કીધું લાવ ગામડે બાજુ જતા હું.
હા ખાસા વર્ષે આ તો તો કોઈ કેરીઓ ખાવાય ના આવ્યા ઉનાળાની.
પણ કેરીઓ ખાવાનો ટાઈમ તો જો કે હાલ બધી સીઝન ફૂલ ફૂલ સીઝન હતી, પણ હવે મારા કારીગરો બધા રજા પર જ્યાં છે.
હા હું તો રાહ જોઈ રહ્યો હતો હું તમારી. હા ઓ તમારે તો પાછી સસ્તી મળે કઈ કણ તો કોઈ શેઠ આવું તો કેરીઓ મોકલું બે મણ જેવી.
હવે પેલું બોલે ના ના કોઈ નહીં, બે મણ તો ખાઈ આપણે ગામડે આવીએ એટલે કેરીઓ જ છે.
ઓહો હું આવજો પાછા.
પણ હા એ તો આવશું. હું કહું ખેતીવાડીમાં બધું કમ્પ્લીટ કરવાનું છે.
ઓહો હા ખેતી વાળી તો આપણો બરોબર છે, પણ વાપરો કે કુવામાં થોડો હારો પડ્યો છે તે કઢાવવો પડશે હારો મજૂરો પાહન.
હું પાછું આપણે શું છે, હા હા તે કઢાઈ દેવું હતું ને. કેટલા પૈસા થાય કે મજૂર કરી દેજો કે
એ થયું એ મજૂર પાહન જ કરો, પણ હું તો ચો ઉતરું મોય તાણ તાણ.
ના તારે નહીં ઉતારું તું તો વાળો આખો પછી મારું આ બધું ભાજી જાય.
ઓહો તમે ના માના તો જોઈ લો, મોય કચરો ઘણો બધો પડી ગયો છે.
હા તો જોઈ લઈ હેડો ને
એટલે મોટરમાં આવી જાય છે કચરો, ઘરે ઘરે મોટર બંધ થઈ જાય છે.
નવી બનાવી દો, એ જે કાઢી દો, હવે કઢાઈ દો બહાર.
તાણ નવી બનાવી દે હું તો નવી બનાવી દઈએ તાણે.
પેલા કારીગરને બોલાવી દેજો.
એટલે અશ્વિનભાઈ બોલાવી દઈએ તાણ.
હા અશ્વિનજીને બોલાવજો, આપણે જૂના કારીગર હારા જાણીતા છે.
ઓવા તે વન બોલાવી દઈએ.
હવે એટલે કેટલા પૈસા ક્યાં છે મને કહી દેજો.
તાણ એ તો જે દસ બાર હજાર થાય આપણે તો એ તો તમારે હિસાબ રાખવાનો છે કે
વાંધો નહીં, બહારના હિસાબ તો હું કરી શંભુ, તારા પર વિશ્વાસ છે મને.
તાણ પછી વિશ્વાસ રાખવાનો.
હા વિશ્વાસ, એટલા સુધી તારા પાંચ હજાર દસ હજાર લાખ સુધી જોતા તો તારું કોમ કમ્પ્લીટ ગમ્યું એટલે.
તાણ તાણ પછી અને મારા પછી એક બીજા પૈસા તો જરૂર છે, પણ હેડો કે પેલા પાણી પાણી પી તો લે ઘેર જઈને હેડો.
ઓહો તો બોલ કે જે હોય જે હોય તકલીફ કહી દેવાની.
તાણ હેડો ઘર બાજુ ના હોય તો.
હા હેડો આપણે જીતા હેડો.
તાણ હા
અને બીજું શું કહું છું, પેલા ઘઉંનું બધું વ્યવસ્થિત કોમ કરાવવાનું હો, મજૂર મજૂરોનું.
એ તો દવા બવા બધું છોટી દીધું,
હવે ખાતર બાતર નાખવાનું રાખો.
ખાતર નાખી દીધું, દવા છોટી દીધી.
હવે ના હોય તો ખાતર પછી મંગાવી આલું.
તાણ ખાતર તો પડ્યું છે હાલ તો.
હા તો વાંધો નહીં, એટલે પડ્યું.
એ તો હું હોજા આવે કઈ બાજુ તો જે ખૂટતું હોય એ કહી દઉં તમને.
હા એ પેલા મજૂર મારા પાસે એરંડા બરંડા ઉતરાઈ દો.
હોય તો તમે કીધું હાલ હું વાત ના કરી તમને.
હવે એટલે શું છે, અત્યારે એરંડાનો ભાવ સારો છે.
હા ભાવ છે સારો.
હવે ઉતારી ઉતારી મૂકી જ દો, કોથળા ફરી ફરી મૂકી દો, પચાસ આ તો વાંધો નહીં.
હવે હવ કશું વાંધો નહીં, તો થયું પચાસ તો જો. હા
આ ઈયોરો બિયોરો હોય તો જોઈ લેજે. આ શું છે, કવા બવા ના પડ્યો હોય.
ના ના એ તો કશું નહીં એમાં તો. ના ના તમાકુ તો આપણે એવું કશું નહીં.
ઓહો હા તો આ તો શું છે, દવા બવા સોટવા રાખવાનું.
તમારે હોય તો પચાસ કોથળા બતાવું છું તમાકુમાંથી ને એરંડોમાંથી. અમારા ઘેર છોકરા નહીં હોય તો આવી ગયા પચાસ કોથળા કી પોકાળી દે, પચાસ કોથળા થયું એટલે પચાસ થયું તો તમને તો વીસ બતાવો કે હું.
શંભુ આ તો કમ્પ્લીટ છે, આપણે ખેતીવાડીમાં જોવું નહીં.
હા તમાકુ તો જોવા જોવા જેવું નહીં.
ના ના મને અવેરવાનું નેદવા બધું રાખજો કમ્પ્લીટ.
તાણ બધું કમ્પ્લીટ નહીં તાણે એ બધું તો કેવું જ ના પડે તમને, દસ વર્ષથી આવું છું ને.
હવે એટલે શું છે, ખાતર બાતર કમ્પ્લીટ નાખો ને. હવે હા તો એટલા તો વિશ્વાસ છે તને હોય હું રાખ્યો જ, નકર કેટલાય લાતો મારી કાઢી મેલ્યા હોય હું.
તાણ તાણ અને આ પ્લાસ્ટર ને બ્લાસ્ટર બધું કરાવવું છે ને બધું.
હા તો બધું કરાવીએ હેડો, કે જે થાય બોલી જાય આજના આજ હું આવે મારે.
તમે ઘણા વર્ષે આવો છો, મારે શું કેવું તાણ.
હા હા રજા પર શું કે એટલે હું કીધું લાવ ખેતર બાજુ જતા હોય તો કીધું.
સારું થયું આ તે મારે બધું આ જે હોય હિસાબ પૂરો થઈ જાય.
હા તે પૂરો કહી નાખવાનો છે.
તાણ ઓહો
શંભુને કીધું સમાચાર લેતા આવો. શું છે ઘેર બધા મજા મજા કે તારે બસ તાર ખાવા પીવાનું જલસા કરે, પૈસાની ચિંતા ના કરવાનો, ફોન કરજે.
ઘેર તો બધો મજામાં છે. હેડો કે શેઠ હેડો હેડો ને તમને ઈ ગોદરા પાથરું પાણી પાવ ચાય પાવું. તાણ હું ઓન તો હું કરવાનો હું મારે લાલ લુગડા પહેરીને ના નીકળી પડે.
એટલે શંભુ
હા શેઠ હેડો કે હેડો.
હેલો હેલો ફટાફટ જલ્દી, મારે મોડું થાય છે.
કેમ મોડું થાય છે તમારા પાછું?
એટલે મારે કોઈ નરવો થોડો બેહી રહ્યો છે તારા જેવો.
નવરા તો દેખો છો તાણે,
ભાઈ મારે મોડું થાય જલ્દી.
તમારા મોડું થાય છે.
લે ખાટલો પાથર કે મારા મારા પાથરવાનો.
આ ખુરશી લાવ, ખુરશી ખુરશી લાવ, શાંતિ રાખો કે શું?
આ ખાટલો કનો લાવ્યો? પેલા સોમલાનો લાવ્યો કું?
એ તો પેલા અમથાનો છે લ્યો ખુરશી.
એટલે ખુરશીએ ભાજેલી લાવ્યો,
તો તાર ના હોય તો વીઆઈપી લાવું, જે હોય વી હોય.
વીઆઈપી નહીં કહેતો, એટલે ઓમ મેળવાનું કે ઓમ.
હાલો કે લાખ રૂપિયા લાવું હમણાં નવી ખુરશીઓ.
આ તો ઠોયા વાગે.
એમ ના બેહાય તમને. તમે શેઠ થઈ ગયા છો ઘેર શીખર ખુરશી બેહો છો કે ન્યાસે બેહો છો? કોઈ ખેતરમાં નીકળી પડે છો શેઠ થઈને.
લે શું કરું હું જઉં તા ને હવે
ના ના ઉભા તો રહો, પણ આ જોવો તો ખરા ઓયડી આ પાણી જોવો કે મોય શક નહીં એ બધું.
એમાં હું જોવાનું હોય, કોઈ મોય પડવાનું છે?
તાણે મોય નહીં પડવાનું. તમને તો રી ચડા કે ઊંધા કઈ નાખો ટોગા અંદર અમને.
આલુ પાણી નાખી દઉં મોય.
અલે મોય શંભુ કમ્પ્લીટ છે ને?
શેઠ કમ્પ્લીટ નહીં મોય, આ નહીં મોય આળો દેખાતો બધો
આ તો તાર હું કોઈ આરો તો હોય, કબૂતરો નો પડ્યો છે
એને કઢાવવાનો છે મોય.
એ તો મોય કોણ ઉતરે
તાણ એ તો મજૂર બોલાવશું કે દસ હજાર ખર્ચો તો. હા આવા તો ખાટલામાં બેહો.
આટલા?
અલે હું તમે શેઠ છો કે પછી રસ્તામાં જનારા માગણ છો, બેહો કોમ હામાં બેહો, ઓય બેહો કે તાણ
અલે પણ આ પણ અલ્યા બે કા પણ શંભુડા પોણી બોણી લાયકા
પોણી તો હોય ના હોય, ગલાસ બલાસ હોય તો ખેતરમાં.
તારે હું લઈને બેહી રહ્યો તો કઈ રાખતો જ નહીં.
તાણ આ ચશ્મા બસમાં લગાઈને આવી ગયા છો તે.
ચશ્મા તો કોઈ વધારે નહીં આલે, પંદર રૂપિયા આલ્યા છે.
તાણ તો લાવો કે મને હાલતા જો.
લે કઈ એ તારે ભૂખ આવી હતું.
તાણે પોણી તો આપણે ચકલી છે ને પેલી.
ચકલી છે આ ગ્લાસ નહીં રાખતો તા હું તંબુરો લઈને બેહી રહ્યો છું મોય.
તાણે ના ગલાસ બલાસ ના હોય, હોય કશું ના હોય. તાણ તમે જો સોના મોના પાણી પી આવજો છો. તાણે નેકરી પડ્યા છે શેઠ લઈ.
પોણી એ નહીં રાખતો, માટલો બાટલો રાખતો હોય તો ફ્રીજ લાવી દે.
માટલું નહીં એ તો નાખ્યા માટલું તો. પૈસા આલો કે
પૈસા પૈસા કઈ કોઈ અલ્યા કેટલા જોવો છે? પોટ લાખ જોવો છે, મોકલાવી દો કાલ સવારે.
હા તો લાવો પાંચ લાખ. જો પાણી પી આવો ઠંડુ આપણા ચકલીનું.
હા પિતા ઉભા રહી
તાણે નેકરી પડ્યા છે લાલ કોટ પહેરી.
ખેતીવાડી છે કે ચેવી કરે છે શિખર આ
એ તો શેતી તો હારી જ છે. તો પાણી પી આવો કે જો.
એ દોયરો ના કરતા હોય અમારો.
ના ના દોયરો તો અમે કર્યો, અમે તો કોઈનો દોયરો કર્યો નહીં.
ઓહો પાછા નકર તમારે ત્યાં હું ચેવો છું ખબર છે ને?
તાણ હજી તમને ચો ખબર છે હું ચેવો છું? આ તો હાલ લાગુ છે, આ તો બધું તમને જોઈને આવું બધું પહેર્યું છે, ફાટેલા બૂટ ને તૂટેલા બૂટ. ગામમાં તો નીકળ્યું તો આમ ખબર પડે કે આ શંભુલો જાય છે. જો શેઠ શંભુલો શેઠ જેવો ફરે છે. આ તો તમને ભાડીને ગરીબ થઈ ગયો છો હાલ. હું થોડા હાવરવા છે પાંચ લાખ રૂપિયા એટલે તમને લાગે ના કે આ શંભુલો રૂપિયા વાળો છે, પણ ચો ખબર છે કે ગામમાં બંગલો છે.
લે શંભુ,
હા
આ ઘઉં બહુ કમ્પ્લીટ કર્યા છે કે?
હવે તો નહીં, આ કમ્પ્લેટ નહીં દેખાતા તમને.
ઓહો પાછો વાઢી ના નાખતા હો ના વા.
આવા આવા ના વાટવાના હોય તમે હું યાર.
ઓહો પાછો નકર તમારે ઠેકો નહીં એવું લાગે કે કાઢી ના ખાઈ દઈએ.
તાણ તમારે આવો ઠેકોણ હોય છે ને દસ વર્ષથી વાવતા છે જમીન તમારી.
હા તો એવું થાય એટલે મને ખબર તમે દસ વર્ષથી જેવી ખેતી કરો છો.
તાણ એમનામ ઘેર કોથરા કોથરા આવે છે.
કશું આતા સુધી કઈ બતાવ્યું છે?
અલ્યા હું તમે યાર શેઠ આવું યાર ગદ્દારી કરવાની, મારા અંગત તમે ગદ્દારી કરવા માંડ્યા છો.
કશું કોઈ બતાવ્યું નહીં.
તાણ ગદ્દારી તો હું કરું છું.
બધી દવાઓ બવાઓ બધા પૈસા ખોટા કેટલા હલાલી મોકલાયા છે મુઈ.
વાપરો કે મારી વાત તો વાપરો, થોડા પૈસા આલતા જજો, એરંડા નહીં ઉતરાવા
હા તે ઉતરાવા તો ઉતરાઈ દે છે, એ તો વેચીને હાલ દેવું કહી દેવાનું મજૂરોને.
તે મજૂરી આલવી પડશે કે રોકડા માગી છે પણ અત્યારે તો.
આમાં હાલ રોકડા કે હાલ શેઠ નહીં આ એમ કહી દે છે.
અરે પણ પછી હું શું કરું તારે તો મજૂર તો અત્યારે રોકડા પૈસા માગે છે ઠાવ પર.
હાલ આપ કશું નહીં હાલવા, મજૂરોને કહી દે કરવું હોય તો કરો, વેચીને હાલશું.
હમણાં તને આવડી આવડી ફાડતા હતા ને વાપરો કે પૈસા તો હાલતા તો પણ
હું ઘેર જાઉં હવે, પૈસા નહીં તું સો પછી આવજે, હોજે બોજે લઈ જજે.
એટલે હોજા લઈ જાઉં.
હા હોજા આવજે ને, કેટલા જોવે છે?
કેટલા હાલશો તે?
જે લેવા હજાર પાંચસો લઈ લેજે કે.
હજાર પાંચસો ના ચાલે મારે એટલા.
તાર કેટલા જોવે છે?
તાણ તમારે ત્રણ લુગડે ટેસ્ટ થઈને ફરવું છે.
લાગે ચશ્મા મારે જોશે. એ તો આ મને મને ખબર છે કે હું ચેવીથી શેઠ થઈને નીકળું છું, નહીં દેખાતું?
તાણ વાપરો કે બે લાખ રૂપિયા હાલશો કે મારે ઘર બનાવવું?
હા ઓય બે પૈસા ગુદામ નહીં.
તા હું લઈને નીકળ્યા છો આ લુગડો ને બુગડો ત્રણ પૈસે ટેસ્ટ થઈને ફરો છો તમે તાણ.
એ તો તાર બધું એ કરવું પડે, ખબર છે કે હું એ મજૂરી મજૂરી જ કરું છું કે તાણે કશું નહીં.
તો શું કરવાનું છે એમ કેજો.
હું ઘેર જાઉં છું હવે, જે થાય કોમ કરજે પાછો.
હા તાર ઘેર તો મને કોમ કરવા દો. તારે નીકળી પડ્યા છે ચશ્મા લગાવીને કાળા ભેંસ.
ઓહો નકર
તાણ કરવું કોઈ નહીં, આલું કોઈ નહીં. આ કરે દે ને પેલું કરે દે ને.
લે પણ હાલવાનું તો હાલું છું, પાંચ લાખ રૂપિયા હાલે તો શું છે?
તાણ હું પાંચ લાખ રૂપિયા?
આટલી બધી જમીન વરવરાઈ તો હજી તો પૈસા માગ માગ કરે છે.
અને હું શેઠ તમે પાંચ લાખ આલા તો દસ વાળા થયો તો
એ તો દસ વારમાં પાંચ લાખ કોઈ પટી ના જાય.
તે પાટી જ જાય કે તને અમારે નહીં છોકરા ભાઈ રો.
તો અમારે કઈ ગહાઈ જાય છે પાટીઓ બધો.
તાણ એ તમારું આ સહી કરીને રૂપિયા લેવા જ ગણવા છે.
હવે એમનામાં આવતા છે સહીઓ.
તાણ અમારે તો એમને આવે છે, આવો એક રાત ખબર પડે કેવી રીતે ઠરીએ છીએ. હા તો જવું નહીં, હિસાબ કરી નાખજો, મારે નહીં રહેવું હોય હોય તાણ
હું જાઉં તાણા. આમાં કશું કહ્યું હોય નીકળ્યું તો નહીં, કોઈ ચારસો રૂપિયા નીકળે છે.
જે હોય એ આખો ખાવ અડધો ખાવું. તાણ આ હું દાડો દાડો જફા. તાણ પાંચ લાખ રૂપિયાનું આમ ને તેમ ને.
અરે જફા તો ના કરીએ તો બંધ કરી દે ભાઈ, હવારથી ઘેર જઈને હુઈ જો.
તાણ હિસાબ કરી નાખો તે મારો.
કઈ ના કોઈ હું વળી નીકળ્યા છે તે પોટ લાખ આલો ને લાખ આલો ને પોટ લાખ, હું કોઈ તો ફેક્ટરીઓ છે.
તાણ અત્યારે જ કરી નાખો, અત્યારે કરી નાખો હિસાબ. તાણ અત્યારે કરી નાખો, કઈ વાસણ દે લમણા ટાટા કરી નાખો ને એકલી પર કાળા ચશ્મા પહેરે.
એ તો કોઈ ફેક્ટરીઓ પૈસા જ આપવાની,
એ બધું મારે ના જવાનું શેઠ.
કશું નહીં, કોઈ મેન નહીં આવે.
અમે તો કશું શેઠ હાનો કહું, શેઠ હાનો હાનો શેઠ. તાણ નહીં બાબુ મારા જમીન બામીન પૈસા મારા જે હોય હિસાબ આલ દેજે.
ના બાપુ તો ઘેર જતા રહો, નીકળી જાય હેર હોતી.
તાણ હું હાનો નેકળું.
કેટલાય છે વાયકણ બધા કોમ કરો હેર હોતી.
તાણ અરે તમે પેલા મને હિસાબ આલી દો.
હિસાબ તો હોજા આવજે, ચાર ચારસો પાંચસો રૂપિયા નીકળે લઈ જજે.
તાણ
એમાં હું વળી કશું નહીં, બધું સાફ થઈ ગયું છે.
કેમ ચારસો પાંચસો રૂપિયા? આ દસ વર્ષથી વાવું છું ને.
એક રૂપિયો મેલ્યો છે, ચોપડો બધું લખાય છે.
તાણ તો આપણા લખાય સાથે
નીકળ્યા છો, ખેતર વાયું છે, એરંડા વાયા છે, કદી બતાવ્યું છે?
હારું તો હોજા આવે તાર હું હિસાબ લઈ જોઈ.
હાલો આવજે. હોજે આ પેલા પોર પિસ્તાલીસ કોથળા ઘઉં થયા હતા તે વતાયા હતા.
તમને કોણ કહે છે આવું બધું?
તો બધું મને ખબર, એ કઈ બધું બધી ખબર પડે બેઠો બેઠો.
હારું હા કને કીધું? મને લાગે પેલા આમ થાય જ કીધું હશે, આમ તો ચોપલો છે હારું.
નીકળ્યા છો, હવે નીકળી જજે પાછો.
તમને કને કીધું એમ કહે છે મને? કને કીધું મને તમને?
એ બધું ખેમલાઈ વાત કરી મને બધી.
ખેમલા કીધું?
ઓહો, મને ખેમલાઈ બધી રસ્તામાં વાત કરી કે તમારે ભાજ્યો રાખ્યો છે શંભુડો બધું ગોલમાલ કરવા માંડ્યો છે, તમારથી ગદ્દારી રમે છે.
ખેમલો તો રીશે રીશે બારા છે મારા ઉપર.
એ ખેમલાઈ બધું કીધું કે ગદ્દારી રમે છે તમારે શંભુડો,
એ ખેમલો નામથો તો મારા પર રીશે બાળે છે એટલે કીધું હશે.
એટલે ગમે તે રીસે પડે પણ તું નીકળવાનું કરજે. હવે મારે તું ભાજ્યો જોવા જ નહીં હોય.
તાણે અરે હિસાબ કરી દે, હું તો હાલત નીકળી દઉં.
હા તો હોજા હિસાબ થઈ જાય, નીકળી જવાથી.
તાણે ધક્કો મેલશો ને જોશે.
આવી ગદ્દારી કરે છે શેઠના અંગાથી.
તાણે નકર પડવા માંડશે કોણ નેચી પાસે હમણાં એક.
અરે કોણ નેચે મેલે કે પગ નેચે મેલે, કોઈ ફરક પડવાનો નહીં.
તાણે તમે હિસાબ કરી નાખજો મારો.
હા તો તું જતો રહે, નીકળ પાછો સાફ કરી દેજો હજી.
તાણે બધું સાફ કરી દઉં, પણ લુગડો ને એવું જેવા આવી છે ખબર પડે જ નહીં પડતી તમને.
ઓવે એ તો લુગડાને ઉધેવા આવશે, પણ તારા પર ઉધેવા આવશે પાછું.
તાણે એ ખેમલો ને અમથો બેઠો આખો દાડો મારા મારો ને મારો ચા પીને મારું જ ગોદી અબ્બા દે તો મને ખબર પાડી નાખું.
એ તો સચ્ચાઈ બધી. હવે તારું પોલ ખુલી ગયું તો કણ
તાણે એ એ એ ખેમલા તો મારી ખુરશી તોડી નાખી.
તું ગદ્દારી રમે છે, શેઠનાથી ગદ્દારી રમી ખબર પડે છે.
તાણે આ ખાટલા દાડો જાય હોય તોડી નાખે છે ખેમલો ને તો.
એ ખાટલો એ બધો ઓળી મૂકી દેજે અને તારું માર નીકળી દેજે, ચાવી પાછો ઘેર મોકલાઈ દેજે.
તાણ એ તો બધું ઘેર લઈને નાખી દઉં હું. આ લ્યો કે ચાવી લઈ જાઓ કે લ્યો, ના હોય તો લ્યો માથા પાછળ ચાવી બાવી હમણાં.
ઓહો પાછો એ નહીં,
તાણે લઈ જાઓ.
એટલે એટલી ચાવી નહીં લઈ જાય, તારું મારવાનું.
તાણ તારું માંથી
તું નેકળ એમ કરજે, એ તો હું વાંખી ને તું નેકળ હોયથી હેડજે.
હા તો હું તો નીકળવાનો જ છું કે.
નેકળ્યા છે શેતી કરતા આવડે, હું કઈ નેકળો છો?
તાણ એ અબ્બા દે અમથાને બમથાના તો ખબર પાડી નાખું.
એ તો સારું થયું બધું ખેમલાએ મને કીધું કે અડધી ગદ્દારી રમત તમારો શંભુરો.
ખેમલા તો ટોગા જુદા કરી નાખવા. ખેમલા ટોગા જુદા.
કરી નાખું ઘેર જઈને.
અરે આવો તાન, તમારે ઓરી જોવું હોય તો પછી બધું રમણ ભમણ કઈ નાખ્યું, ખબર નહીં પડતી. ખુરશીઓ તોડી નાખી. આ ચારસો રૂપિયાની ખુરશી મોકલાઈ હતી તોથી અમદાવાદથી, કેવી કરી છે.
ભંગારમાંથી લાય,
આટલા બાટલા તોડતા આવડે છે, બેઠા બેઠા ગદ્દારી રમવી છે ખાલી.
ભંગારમાંથી ખુરશી મોકલી તૂટી ગયેલી, પાછા ચારસો રૂપિયા લે.
ના ભંગારમાં લેવા તો ખબર પડે. નીકળ્યા છો ઉપરથી બધું કલર બલર કરાવે છે, પાંચસો રૂપિયા લઈ ગયો મજૂરી. શંભુડો બધું રમણ ભમણ શેઠાથી ગદ્દારી રમવા માંડ્યા છે. કશું હાલવાનું ના હોય ઈવન. અને નીકળ્યા હવે શેઠા બહાર ના કરી પાછો, કોઈ આવતા નહીં પાછા.
ગોતી જાવ તો બધું
હોજે હિસાબ કરી દેજે, પાંચસો રૂપિયા નેસે લઈ જજે.
ન્યાકી પર આજે કાળા ચશ્મા લગાઈને
ઓહો, અમે તો કાળાય પહેરશું ધોળાય પહેરશું, તમે હબુદા લબડ્યા કે પણ
તંબુરો લે આપું તમને.
ગદ્દારી રમવાની ના તો કદી આવું જ પાડી ન આવો.
તમાકુ માં રૂપિયો ગણી લેજે હાલું.
કદી રોટલો ખાતા આવડ્યું છે? નીકળ્યા છે. કદી સુખી રોટલો ખાધો છે? એ મોત જોર આવે છે.